દેશમાં જીવવાવાળા કરોડો લોકો છે, પણ જે દેશ માટે પોતાનો જીવ આપવા માટે પણ તૈયાર હોય એવા લોકો ખૂબ જ ઓછા છે. ભારતીય આર્મીમાં જોડાવવું એટલે દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરવું. વાવ થરાદ જિલ્લાનો એક યુવક દેશ માટે શહીદ થયો છે. શહીદ જવાન ચૌધરી ભાવેશકુમારને સમસ્ત વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના લોકોએ અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. જ્યારે તેમનો પાર્થિવ દેહ ગામમાં આવ્યો ત્યારે આખું ગામ હિબકે ચડ્યું હતું. લાખણી તાલુકાના નાંદલા ગામના શહીદ જવાન ચૌધરી ભાવેશકુમારને કોટડા ગામના લોકો દ્વારા પણ મૌન રાખીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વીર શહીદ ભાવેશકુમારના પરિવાર ઉપર પરમ કૃપાળુ પરમાત્મા અને ગૌમાતા દુઃખ સહન કરવાની શક્તિ આપે જેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. કોટડા ગામમાં દશેરાના ગરબામાં પધારેલા ભાવિ ભક્તોએ ગરબા પહેલા મૌન પાડીને શહીદ ભાવેશકુમારને શ્રદ્ધાંજલિ આપી હતી. શહીદ ભાવેશકુમાર ચૌધરી વાવ થરાદ જિલ્લા માટે ગૌરવ સમાન છે. તેમના આ બલિદાન માટે વાવ થરાદ જિલ્લો, ગુજરાત રાજ્ય અને ભારત દેશ સદા ઋણી રહેશે. મહાદેવ પ્રજાપતિ, વાવ થરાદ.